ગાંધીધામ વિસ્તારના અંતરજાળ પ્રાથમિક શાળામાં કોબ્રા સાપ નીકળતા વિદ્યાર્થીઓમાં ભય.
આજરોજ ગાંધીધામ વિસ્તારના અંતરજાળ પ્રાથમિક શાળામાં એક કોબ્રા સાપ નીકળતા વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ ફેલાયો હતો, જેને ધ્યાને લઈ શાળાના શિક્ષક જાહેદરાબાઈ ગઢવી દ્વારા રેસ્ક્યુ કરનાર સુનિલભાઈ પ્રજાપતિ અને ચિંતનભાઈ મળીને તેઓની હેલ્પલાઇન નંબર અઠોતેર ત્રેસઠ જીરો એક સોળ જીરો એક ઉપર સંપર્ક કર્યો હતો. ત્યારે સુનિલભાઈ તથા ચેતનભાઈ તાત્કાલિક ધોરણે ત્યાં શાળામાં જઈ અને આ કોબ્રા સાપને રેસ્ક્યુ કર્યું હતું. ત્યારે આ બાબતે અમારા પ્રતિનિધિ દ્વારા સુનિલભાઈ તથા ચેતનભાઈની મુલાકાત કરવામાં આવી હતી. ત્યારે સુનિલભાઈ પ્રજાપતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી અમારા દ્વારા આ સાપ રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તેમના દ્વારા સાપનું રેસ્ક્યુ કરી અને ત્યારબાદ સાપને કોઈ ખુલ્લા વાતાવરણમાં મૂકી દેવામાં આવે છે, જેથી લોકોને પણ મુશ્કેલી ન વેઠવી પડે. અને જો સાપ બીમાર હાલતમાં જાણવા મળે તો તેની પણ સારવાર કરી અને ત્યારબાદ તેને ખુલ્લા કુદરતી વાતાવરણમાં મૂકવામાં આવતું હોય છે. અને છેલ્લા કેટલાક સમયમાં તેમના દ્વારા અસંખ્ય સાપનું રેસ્ક્યુ કરી અને ખુલ્લા વાતાવરણમાં મૂકવામાં આવ્યા છે. અને તેઓના હેલ્પલાઇન નંબર છે અઠ્ઠોતેર ત્રેસઠ શૂન્ય એક સોળ શૂન્ય એક. નંબર ફરીવાર નોંધી લેશો, seven eight six three zero one one six zero one. આ લોકો સમક્ષ મૂકવામાં આવ્યા હતા. તો આ બાબતે શું જણાવી રહ્યા છે સુનિલભાઈ પ્રજાપતિ, સાંભળીએ તેમના જ શબ્દોમાં. રિપોર્ટ બાય સુનિલ બદ્રુ સાથે શ્યામ માતંગ, ગાંધીધામ.
મારું નામ સુનિલ પ્રજાપતિ છે. હું એકચ્યુઅલી મહેસાણાથી છું અને જે અમે લોકો આ સેવાનું કાર્ય કરી રહ્યા છીએ એ કરીબન ચાર ચાર પાંચ વર્ષથી કાર્ય કરું છું. અત્યાર સુધી મહેસાણાની અંદર જેમ કે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ છે, કોઈ બી વાઇલ્ડ એનિમલ રેસ્ક્યુ કરવા, ડોમેસ્ટિકમાં બધા અલગ અલગ રેસ્ક્યુ હોય છે. કોઈ બી એનિમલને કોઈ તકલીફ હોય તો એને રેસ્ક્યુ કરી એને ડૉક્ટર દ્વારા મેડિકલ ટ્રીટમેન્ટ અપાવી અને સાચવીને પછી જ્યાં સુધી કમ્પ્લીટ થાય ત્યાં સુધી અમે એને રાખીએ છીએ અને પછી એને કુદરતી વાતાવરણમાં મુક્ત કરીએ છીએ. તદુપરાંત આપણે જે સાપ પકડવાનું કાર્ય છે એ અમે લોકો લગભગ હું ચાર પાંચ વર્ષથી કરું છું. અત્યાર સુધી મહેસાણામાં હતા, બટ હવે મારે અહીંયા જોબના કારણે ગાંધીધામમાં શિફ્ટ થવાનું થયું છે. એટલે ગાંધીધામની અંદર લગભગ હું અને મારી જે ટીમ છે એ દોઢેક વર્ષથી અમે આ કાર્ય કરીએ છીએ. અને કોઈ જગ્યાએ સાપ આવે તો અમે એને રેસ્ક્યુ કરી અને કદાચ કંઈ એવું એને કંઈ ઇન્જર્ડ જણાય તો એને ડૉક્ટર દ્વારા અમે મેડિકલ ટ્રીટમેન્ટ અપાવી અમે એને કુદરતી વાતાવરણમાં મુક્ત કરીએ છીએ. અને આ માટે મારા જે રેસ્ક્યુઓ છે એમનો બી સારો એવો મને સહયોગ મળે છે.
આમાં કોઈ બી જગ્યાએ સાપ નીકળે છે તો અમારા જે હેલ્પલાઇન નંબર છે એ અમે સોશિયલ મીડિયાના માધ્યમથી અમે લોકોએ ફરતા કરેલા છે, તો અમને હેલ્પલાઇન નંબર ઉપર જાણ કરવામાં આવે છે કે ભાઈ આ જગ્યાએ સાપ નીકળેલો છે. તો કદાચ હું કહું તો મારા રેસ્ક્યુઅર કોઈ બી ફ્રી હોય, મારા પર કોલ આવે કે બીજા કોઈ જે નંબર આપેલો એના પર કોલ આવે તો અમે લોકો અહીંયાથી રેસ્ક્યુને મોકલી આપીએ છીએ અને ત્યાંથી અમે સાપને રેસ્ક્યુ કરીએ છીએ. અત્યાર સુધી અમારા જુઓ ને કે લગભગ આપણે ગાંધીધામમાં ગણીએ તો આજુબાજુના જે વિસ્તાર છે, જે ગામડા વિસ્તાર છે, કીડાણા છે, અંતરજાળ છે, પછી આ બાજુ મેઘપર બોરેચી છે, એવા ગાંધીધામથી કરીબન પાંચ છ કિલોમીટરના અંડરમાં જે આવતા હોય ત્યાં સુધી અમે રેસ્ક્યુ કરીએ છીએ. કોલનો કોલ માટે તો કોઈ શું છે કે કોઈ યોગ્ય સમય હોતો નથી, કારણ કે આ વસ્તુ આ જીવ એવો છે કે કોઈ બી ટાઈમે કોઈ બીના ત્યાં આવી શકતો હોય છે, બરાબર. એટલે રાત્રિના સમયે બી કોલ આવતા હોય છે, ચાલુ વરસાદ હોય તો બી અમે કોલ એટેન્ડ કરીએ જ છીએ, કારણ કે શું આ વસ્તુમાં કોઈ પબ્લિકને બી કોઈ પ્રોબ્લેમ ના થાય અને જે જીવ છે જીવને બી કોઈ પ્રોબ્લેમ ના થાય, એને ધ્યાનમાં રાખી અમે કોઈ ટાઈમ માટે કોઈ પેલું નથી કરતા. જે ટાઈમમાં કોલ આવે છે તરત અમારો રેસ્ક્યુઅર મોકલી અમે એને રેસ્ક્યુ કરાવતા હોઈએ છીએ. જી, જે રીતના તમે જણાવ્યું એ જ રીતે કે ભાઈ કોઈ જગ્યાએ સાપ નીકળે છે તો પહેલાં તો સાપ સાપ શબ્દ સાંભળીને કોઈ બી આમ માણસ છે એ ડરવાનો જ છે, કારણ કે એને સાપ વિશે નોલેજ હોતું નથી. એના મગજમાં એક જ ગ્રંથિ જોડાયેલી હોય છે કે ભાઈ સાપ એ કરડે તો માણસ મળી મરી જતો હોય છે, પણ એવું નથી હોતું. કરીબન આપણે જે ગુજરાતમાં જોઈએ ને તો ગુજરાતમાં લગભગ ચાર પ્રજાતિ એવી છે કે જે ઝેરી છે, જેમાં એક કોમન ક્રેટ છે જેને આપણે કાળો ક્રો કહીએ છીએ, પછી એક કોબરા છે જે કચ્છની અંદર સૌથી વધારે આપણે ગાંધીધામ આજુબાજુના એરિયામાં સૌથી વધારે કોબરા સાપ જોવા મળે છે, જેને આપણે નાગ દેવતા કહીએ છીએ. પછી એક છે સોસ્વેલ વાઇપર છે જેને આપણે ફુરસો કહેતા હોઈએ છીએ, અને એક રસલ્સ વાઇપર છે જેને આપણે ખરચિતર કહેતા હોઈએ છીએ. આ ચાર જ પ્રજાતિ એવી છે કે જે ઝેરીમાં આવે છે, કે જેના અંદર વેનમ હોય છે, ઝેર હોય છે. બાકી બીજા જે સાપ છે એ નોર્મલ ઝેરી હોય છે અને એનાથી જે નીચા હોય એ એની અંદર ઝેર હોતું જ નથી. અને કચ્છના વિસ્તારમાં લગભગ હું દોઢ એક વર્ષથી રેસ્ક્યુ કરું છું, પણ મને બે જ પ્રજા પ્રજાતિના સાપ જોવા મળે છે, જેની અંદર સૌથી વધારે મને જે આપણે નાગ દેવતા કહીએ છીએ, જે કોબરા કોબરા સાપ અને એક ગ્લોસી આવે છે જે તો તમામ રીતે બિનઝેરી હોય છે. આ બે પ્રજાતિ સૌથી વધારે મને જોવા મળી છે. અમારા જે રેસ્ક્યુઅર છે ઘણા બધા, અત્યારે તો અમે લોકો જે આપણે અખિલ ભારતીય નવયુગ સંસ્થા જે છે એમના થકી એમના અંડરમાં જે મારા મિત્રો છે એ એ જે ટીમ છે એના થકી અમે કાર્ય કરીએ છીએ. અને સૌથી વધારે જો રેસ્ક્યુ સાપ રેસ્ક્યુમાં ધ્યાન આપતા હોઈએ છીએ તો એક તો હું પોતે કરું છું, બીજા અમારા ચેતનભાઈ માલી છે એ હોય છે મારી હારે, બીજા અમારા કિરણભાઈ પ્રજાપતિ છે જે આપણે ગાંધીધામમાં ગૌરક્ષાના પ્રમુખ છે, તદુપરાંત બીજા એ મારા એક કરણસિંહ ઝાલા છે, એ બી જે ગૌરક્ષામાં ઉપપ્રમુખ છે. બીજા બે ત્રણ બીજા છોકરાઓ છે જે અમે લોકો સ્નેક રેસ્ક્યુ સાથે જોડાયેલા છીએ. અને અમારે જે નંબર આપેલા છે એમાં સૌથી વધારે જે અમારો હેલ્પલાઇન નંબર છે, અમારો હેલ્પલાઇન નંબર છે ઇઠ્ઠોતેર છ ત્રીસ ત્રીસ અગિયાર છસો એક. અમારા હેલ્પલાઇન અને બીજા સોશિયલ મીડિયાના માધ્યમથી અમે લોકોએ પોસ્ટર બી બનાવેલા છે, જે અમારા પોસ્ટર અમે સોશિયલ મીડિયાના માધ્યમથી ફરતા કરેલા છે. હું મારા ગ્રુપ વતી અને જ્યાં સુધી મારો અનુભવ છે ત્યાં સુધી હું આમ જે જનતા છે એમને એક જ વસ્તુ કહેવા માગીશ કે ભાઈ, સાપ છે, સાપથી ડરવાની કોઈ જ જરૂર નથી. સાપ એ આમ જોવા જઈએ તો આપણો મિત્ર જ છે, કારણ કે જો સાપ જ ના હોત તો તમે વિચારી શકો છો, સાપ આપણો મિત્ર છે. તો મારે મારે તમને એટલું જ કહેવું છે કે ભાઈ, સાપ આવે તો એને મારશો નહીં.